જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો વાગી ગયો છે દોઢ બે જેવો ટાઈમ, કરી દીધો બ્લોગ્સની શરૂઆત. હું આજે બે ત્રણ દિવસથી બ્લોગ્સ અપલોડ નથી કરેલો, કરી દઈએ આપણે વિડીયોને કન્ટિન્યુ. તો વિડીયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો કરીએ આપણે બ્લોગ્સને કન્ટિન્યુ. મિત્રો વાગી ગયા સાડા પાંચ જેવો ટાઈમ. અહીં સુધી મગફળી ભેગી થઈ, બાકી બધી રાપલી તો બધી નાખી છે. થોડી ઘણી ભારી હતી, કેવરાવતું હતું વજન વજનવાળી. હાલે હે આવું કામકાજ મિત્રો. ફરતી મગફળી જો રપલે ને ફરબર થવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જોઈ લ્યો, અહીંયા હાલે છે, અહીંયા બીજું ટ્રેક્ટર હાલે છે. હજુ કામકાજ ચાલુ હે કેદી કેદીનું, કેમ કે મોસમ હબાવની ખુલી ગઈ છે ફૂલ. હવે દી બી આથવાનો ટાઈમ થઈ ગયો છે થોડો ઘણો. તો આજે છે બીજો દિવસ, કરી દીધી છે ફરીથી જો માંડવી ઉપાડવાનું કામકાજ ચાલુ કરી દીધું. કાલે સાંજે રાપલી નાખી હતી, એટલી બધી ભેગી થઈ ગઈ. હવે શાંત હજી બાર આયરું બાકી છે. જો આ છ નાનીમાં થોડી ઘણી છે, એટલી બધી થઈને બાર આયરું જેવું બાકી છે. હાલે આ રીતનું કામકાજ, થોડીક ધૂળ વધારે છે એટલે વાર લાગે છે મિત્રો. કેમ કે આની મેં આપણે ખેતર થોડું વધારે સુકાઈ ગયું છે, એટલે ગાયની ધૂળના ગાંગડા જે વધારે આવે છે. કેમ દારૂ બારું ઉપાડીને દેખાડું. તૂટે પણ મિત્રો એટલી છે, બાકી હબાવની તૂટે મિત્રો. ધૂળ તો આવે પણ જાજી મગફળી તૂટે છે ને ધૂળ પણ હબાવની આવે છે. મિત્રો આગાહી જેવું છે, વરસાદનું કંઈ લાગતું જ નથી, એવું અંધાર બંધાર કંઈ છે તો નહીં. આમ થોડું વાતાવરણ ઠંડુ પડ્યું છે એટલે વાદળ છે, બાકી ગરમી તો મિત્રો હજી એવી છે. પવન હાવ નહીં કે વાય છે. પાણી બાણી પીવા બેઠા છે, કેમ કે થાકી જાય, વાયર બહુ મોડી પૂગે એમ છે હાયર. કેમ કે ઠેફા બેફા હબાવના આવે છે, કરી હી ભેગી, હજી પાટલા ભૂગ્યા છે નહીં. ધૂળ બૂળ મિત્રો આવે છે હબાવની, બાકી એટલા કરી નાખ્યા છે. આજે હાંજક થાય ને મિત્રો તો બધું પૂરું થઈ જાય આપણે પાટલા. બાકી હવે એક જ બે દિવસ કોઈ સુકાવા દેવાનું છે, પછી અલગ આપણે માંડવાનું છે ભરભર કરીને. વિડીયો આવશે આખે આખા, કન્ટિન્યુ કરજો. એ મિત્રો કેટલી ધૂળ આવે છે, ખખેરવી પડે હબાવની, કેમ કે બહુ ખખેરો નહીં તો પછી માંડવીમાં બહુ જ ધૂળ આવે, એટલે ખખેરવી પડે. હાલે માંડવી ભેગું કામકાજ ચાલુ. જે ભરત ભાઈ કે કંઈ કરે છે, ટ્રેક્ટરમાં હાકે છે કંઈક, કેમ કે ભરત કાકા નવું મેસી લઈ આવ્યા ટ્રેક્ટર, એક ટ્રાય લે છે કેવું હાલે કે શું હે, હાકે છે બે જો અહીંયા. મેં કે આપણે જે માંડવી ભેગું કામકાજ ચાલુ છે, છ કર્યું જેવું બાકી છે તો થઈ જાય આપણી મગફળી ભેગી. તો મિત્રો વાગી ગયા સાડા આઠ જેવો ટાઈમ. જો નેણ બાપા આવી ગયા છે માંડવી રપલવા માટે. આવી ગયું છે ટ્રેક્ટર બસો એકતાલીસ ડીઆઈ મેસી ફર્ગુસન. રાપલે માંડવી દેખાડી ફોરી બોરી કેવી આવે છે. મોટા ટ્રેક્ટર રાખી એટલે ફોરી તો આવે છે, બહુ વાંધો નથી એ બધું. ચાલો વિડીયો કન્ટિન્યુ કરીએ હવે આપણે.
શું છે એમાં?
ગાવ જીવા દેખાય, આ જીવા દેખાય.
હમ
હમ.
હું આન તમે આ જો
એ તો
ઓલું રેસું છે ને થોડુંક, એટલે એને જ પડી ઊભી.
એ તો ઊભી.
પડી રૂપિયા આમ જો, આ કદી દો નાક કાઢી થઈ જાય કઠણ.
હમ હમ હમ
એ કદી મૂકેલું હું સમજી ગયો. એ શું કરું?
કરી દે ભાઈ, હું ભેગી કરવાની થોડી છે, ખખડવી પડશે. ભેગા ભેગા કરી લીધા બે.
તો મિત્રો આવી ગયો છે હપીડા આખો ભર કરવા માટે. જો એટલા ભર કરી નાખ્યા છે, એક લાઈન જેટલી બાકી છે, દહ કા બાર ભર થાય તો ભર થઈ જાય નહીં. હવે કાલે આવ્યો તો પાથરા પાથરા ઓલારી ગયો હપીડો આખો. જો આજે ભર કરવા આવી ગયો છે, કેમ કે હવે હલર હાલે એવું થઈ ગયું છે, પાથરા પાથરા અબાવને હુકાઈ ગયા છે, ભર કરી અને હલર મૂકી દેવાનું છે આપણે. હવે મિત્રો કાલે ભર કરીને હલર મૂકી દેવાનું છે. હવે
ડીઝલ તો તને ખબર છે કે આમાં અહીંયા કેટલું આવે આવીને આવે. બે લીટર ડીઝલ ભરી હગે જામ.
હવે બેક નાખીને વારી મૂકો હોય
એક નાખ દે વાર એ પેલો લઈ લે, ઓલો પેલો એક લઈ લે, એ માણસ મારે.
કયો. હા, તો મિત્રો આજે છે બીજો દિવસ, વાગી ગયો છે ત્રણ જેવો ટાઈમ. બાકી પાથરા પાથરા મિત્રો આપણે આમ તો હુકાઈ જ ગયા છે, હાવ જઈ લ્યો. આ માથો ડાળો ને મિત્રો તો ભૂકો થઈ જાય લ્યો. એટલે હવે કાલે ભર કરવાનું કામકાજ ચાલુ કરી દેવાનું છે. આપણે જે ઉપલી સાઈડમાં મિત્રો હાવ પહેલાં જે આપણે આ બધી ભેગી કરી હતી ને મગફળી, જો આ બધી ઊભે ઊભો પટો, એ તો ફાઇનલ હાલે એમાં સેમ મતલબ મોડું થઈ ગયું ભર કરવામાં. બાકી આ બધા આપણે બીજે દી ઉપાડી હતી, બધા કમ્પ્લીટ મસ્ત એકદમ છે, ભર કર્યા જેવું. એટલે કાલે ભર ભર કરવાનું ચાલુ કરી દેવાનું. બે ત્રણ દિવસ કડી હલર પર હાંકવાનું છે. આખે આખો વીડિયો આવશે, કન્ટિન્યુ કરજો આપણે આપણો બ્લોગ્સ. તો મિત્રો કેટલા દિવસથી હબબાટી બોલાવી છે, ખેતરનું કામકાજ ચાલુ, કેમ કે ફૂલ મોસમ હવે ચાલુ થઈ ગઈ છે. જગા કઈ નથી ભાઈ અત્યારે ભર કરવા ગયો છે. જો બપોર કેડી વહેલો આવી જાય ને તો આપણે ડગરા બગરા ખોલવાના છે, કેમ કે ટ્રેક્ટરના હવે ભર નાકા હાંકવાના છે. એટલે ડગરા કાં અંદર આખે ખોલીને બહાર કાઢી જ નાખશું, કાં અંદર જે ધક્કો મારી દઉં એટલે ડગરા અંદર જે સાઈડમાં વેલ હોય છે, કેમ કે જે જારી તો એક વધારે છે. એવું બધું કામકાજ છે. જો બપોર કેડી ભાઈ આવી જાય ને તો આપણે ભર બલા આપણે ડગરા ખોલી અંદર નાખવાનું છે, એનો બધો વીડિયો આવશે ને કાલે કરી દેવાનું. ભર પાથરા પાથરા હબવને હુકાઈ ગયા, એકદમ તડકો નીકળે છે જોરદાર. અમે કેટલા દિવસ છે ને બે દિવસથી બ્લોગ અપલોડ નહોતો કર્યો તો એટલે હું આજે બ્લોગ્સ પણ અપલોડ કરી દઈ. તો પછી મળીએ આપણે બીજા વિડીયોની અંદર. તો હું જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ. તો પછી મળીએ બીજા બ્લોગ્સની અંદર.